જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે ચણા, તુવેર, રાયડા માટે ફોર્મ શરૂ થઈ ગયા છે. તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવ ખરીદી કરવા માટે ખેડૂતોને ખુશીના સમાચાર. ટેકાના ભાવની જાહેરાત, ફોર્મ કેવી રીતે ભરવું એની વાત કરીશું. ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, એમની બધી જ માહિતી આજના વિડીયોમાં મળી જશે અને બીજા વીડિયો જોવાની તમારે જરૂર નહીં પડે. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો જેથી આવા અવનવા વીડિયો જોવા માટે, અને વિડીયોને લાઇક કરી દો જેથી આવા જ અવનવા વીડિયો આપણે બનાવતા રહીશું. અને વિડીયોને જેટલો બને એટલો વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો. તો ચાલો શરૂ કરીએ. ચણા, તુવેર, રાયડો ટેકાના ભાવ ફોર્મ ચાલુ થઈ ગયા છે. ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે અને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે એ હેતુથી સરકાર દ્વારા તુવેર, ચણા અને રાયડાના ટેકા ભાવે ખરીદી કરવા માટે તારીખ જાહેર થઈ ગઈ છે. તો જાણી લઈએ કે કઈ છે તારીખ. તો ચાલો જાણી લઈએ. તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવ ખરીદ કરવા માટે તારીખ જાહેર. તારીખ એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ફરીથી કહી દઈએ છીએ, તારીખ એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તમે આ મુદત છે એમાં તમારે અરજી કરી દેવાની છે. જો નહીં કરો તો તમને લાભ નહીં મળે. તો જલ્દીથી આ જે તારીખ છે એને ફોલો કરીને તમારે અરજી કરી લેવાની છે. તો હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. તો ગ્રામ્ય કક્ષાએ વીસી દ્વારા ઓનલાઈન અરજી કરી શકાશે અથવા તાલુકા કક્ષાએ એપીએમસી ખાતે ઓનલાઈન અરજી કરી શકાશે. મારું માનો તો ગ્રામ્ય કક્ષાએ વીસીઈ હોય તો એમની પાસે જઈને તમે અરજી કરાવી શકો છો અને ન હોય તો તાલુકા કક્ષાએ એ પીએમસી ખાતે ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા ચેક, સાત બાર અને આઠ અની નકલ, મંત્રીના સહી સિક્કાવાળી. ફરીથી કહી દઈએ છીએ, સાત બાર અને આઠ અની નકલ પણ મંત્રીના સહી સિક્કાવાળી. તો એક ખાસ નોંધ લેવી, સાત બાર અને આઠ અમાં જેનું નામ હશે એમણે પોતે એ હાજર રહેવું, એમનું ફિંગરપ્રિન્ટ લેવાનું હોવાથી. તારીખ એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. બે ત્રણ વખત કહી દીધું છે પણ ફરીથી કહી દઈએ છીએ, એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. અહીંયા વીડિયો પૂરો થાય છે. જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો જેથી આવા અવનવા વીડિયો જોવા માટે. વિડીયોને એક લાઇક પણ કરી દેજો જેથી અમને પણ થોડું મોટિવેશન મળે વીડિયો બનાવવામાં. અને જેટલો બને એટલો વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો જેથી એ લોકોને પણ લાભ મળે. જય હિન્દ, જય ભારત.